જીએમડીસી પાનધ્રો લિગ્નાઇટ પ્રોજેક્ટ દ્વારા સીએસઆર હેઠળ ગ્રામ વિકાસ કામગીરી. પાનધ્રો લિગ્નાઇટ પ્રોજેક્ટ એટલે કે જીએમડીસી દ્વારા સીએસઆર પ્રવૃત્તિ હેઠળ પાનધ્રો ગ્રામ પંચાયત વિસ્તારમાં વિવિધ ગામોમાં સફાઈ હેતુસર કુલ 200 કલાક માટે જેસીબી મશીન પંચાયતને સોંપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીએમડીસીના જનરલ મેનેજર શ્રી એચ.જી. દવે, જિલ્લા સીએસઆર અધિકારી શ્રી મોહબ્બતસિંહ માણેક તેમજ પાનધ્રો ગ્રામ પંચાયતના આગેવાનોની હાજરીમાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. જીએમડીસી દ્વારા સીએસઆર અંતર્ગત પાનધ્રો ગ્રામ પંચાયત વિસ્તારમાં કુલ રૂપિયા 55 લાખના વિકાસ કામો મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં સ્વચ્છતા, પર્યાવરણ સુરક્ષા તથા મૂળભૂત સુવિધાઓના સુધારણા જેવા કાર્યોનો સમાવેશ થાય છે. પાનધ્રો ગ્રામ પંચાયત તરફથી સરપંચશ્રીના પ્રતિનિધિ દરિયાખાન ઇશાક રાયમાએ જીએમડીસી મેનેજમેન્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો તેમજ આવનારા સમયમાં પણ આવા લોકહિતના કાર્યો સતત ચાલુ રહે તેવી આશા વ્યક્ત કરી.